દર્શક મિત્રો, એમ્બ્યુલન્સનું સાયરન વાગે એટલે ગમે એટલી ઉતાવળ હોય તો પણ વાહન ચાલકો સાઈડ આપી દેતા હોય છે. ત્યારે સુરતમાં એક એવા બેફામ વાહન ચાલકનો વીડિયો viral થયો હતો કે જે પોતે તો ટ્રાફિક નિયમ ભંગ કરી બીઆરટીએસ ટ્રેકમાં વાહન ચલાવી રહ્યો હતો, પાછો આટલેથી જ નથી અટકતો, તે પાછળ આવતી એમ્બ્યુલન્સને સાઈડ આપવાની જગ્યાએ અવરોધ ઊભો કરી રહ્યો છે. શહેરમાં ગઈકાલે એક વીડિયો ખૂબ જ viral થઈ રહ્યો છે, જેમાં બીઆરટીએસ રૂટમાં એક કાર ચાલક કાર હંકારી રહ્યો હતો. બીઆરટીએસ રૂટમાં તેની પાછળ એકસો આઠ એમ્બ્યુલન્સ આવી રહી હતી. એકસો આઠ દ્વારા સતત સાયરન પણ વગાડ્યા છતાં પણ તે એમ્બ્યુલન્સને સાઈડ નથી આપતો. વીડિયો કયા વિસ્તારનો છે જે અંગે હજુ સુધી કોઈ માહિતી પ્રાપ્ત થઈ નથી. ટ્રાફિક વિભાગના એસીપી એસઆર ટંડેલે જણાવ્યું હતું કે સુરતમાં એક વીડિયો viral થયાનું અમારા ધ્યાન પર આવ્યું હતું, જેમાં કાર ચાલક બીઆરટીએસ રૂટમાં કાર ચલાવી રહ્યો છે, તેમજ ઇમરજન્સી વાહન એમ્બ્યુલન્સને પણ સાઈડ આપતો નથી. નિયમ મુજબ જે પણ ઇમરજન્સી વાહનો હોય, એમ્બ્યુલન્સ, ફાયરની ગાડી અથવા તો અન્ય કોઈ ઇમરજન્સી વાહન હોય તો તેને તાત્કાલિક સાઈડ આપી દેવાની હોય છે. પરંતુ વિડીયોમાં સ્પષ્ટ જણાઈ રહ્યું છે કે આ કાર ચાલક એમ્બ્યુલન્સને સાઈડ આપતો નથી. હાલ વાહનના નંબરના આધારે અમે તપાસ શરૂ કરી રહ્યા છે.
નથી સાઈડ આવતા કઈ નહીં.